ઓય શેઠ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ક્યાં ભાગ્યા તમે?
લે પરેશભાઈ, તમે ભાળી ગયા?
ભાઈ દઉં ને કેમ જોઈને બેઠો ચાર નો.
એટલે પરેશભાઈ ભારે કરી. મારે આજ તમને ખબર હતી શું એટલે તમે હું મને ઉપર રાખ્યો?
ઉપાડ લેવા.
ઉપાડ લેવાનો તમારે? તમે આજ શું વાર થયો?
ગુરુવાર.
આજ ગુરુવાર હે એટલે ભારે કરી. સમજો પરેશભાઈ, આપણે અહીં પર આવો.
હા,
તમે જો કોઈને કહેતા નહીં. તમારે કેટલા લેવાના હતા?
કોઈ નહીં. 5000.
5000 ને? હમણાં તમને હું હે ને અત્યારે વાપરવાના જવાના ભાડાના તમને 2 રૂપિયા આપું ને અત્યારે તમારે લઈને વહી જવાનું અને બીજા એક નહીં કહેવાનું.
હા
આપણે ઓલા વિક્રમભાઈને ખબર હે ને પાછા રમેશભાઈ, એ બધા રહ્યા ને બધા પૈસા માગે અને હીરામાં મંદી જાય છે.
હા,
મારી પાસે પૈસા જાજા છે નહીં. બે બે રૂપિયા વાપરવાના હું આપી દઉં, તમારે બીજા કોઈ કહેવાનું નહીં, કારણ કે પૈસા છે ને મંદી હીરા નથી જમા કરતા કોઈ.
તો ઓલા 70,000ની વાત થઈ હતી એનું?
એટલે આ પરેશભાઈ તેમ કોઈને કહેતા જ નહીં કે આ કેટલી બધી ફી હે. તમે આ હંભાઈ ન કરશો, તમને દેવાના હે બધે. પણ તમે જોવા બધી હું સાનો માનો હું લે ભાગતો, તમને ખબર છે પૈસા જ નથી છે મારે.
શું લેવા?
હું ટીપી લઈને સાનો માનો ભાગતો તો તમે ભાળી ગયા કે ભાગ્યા છે.
હું ચાર નો ઘડિયાળ સામું તાકીને બેઠો હતો.
આજ ગુરુવાર એટલે તે રો ઘડી તેમ જો અહીં આવો, અહીં આવો
હા, વિક્રમભાઈ.
સમજો પરેશભાઈ,
એ પરેશભાઈ,
આપણી પાસે આ 2000 રૂપિયા હે, તેમ કોઈને કહેતા નહીં.
હા,
આ 2 રૂપિયા લઈ અને વહી જાવ અત્યારે સાનામાં.
હજી બસો એક આપશો ને, બસો નહીં આવે.
200 એ નહીં થાય પછી તેમ હમણાં ન માગતો 2000, જો 2000માં લઈ લેવાનું આપણે હાંકવાનું હોય. અને ઓલા આમ જો વિક્રમભાઈ અને રમેશભાઈને કોઈને કહેતા નહીં કે ઉપાડ ચાલુ છે, કોઈને કહેતા નહીં, બરોબર? જાવ તમે હવળે હોય કોઈને કહેતા નહીં આજ.
હવે જલ્દી જાઓ જાઓ, ઉપર ચાલુ છે.
તમને આપ્યું ઉપર આપ્યો ને? એવું હું કહું.
કાંઈ કાંઈ ભાગી ગયા.
કા શેઠ,
એટલે વિક્રમભાઈ આવો આવો. કાં વિક્રમભાઈ,
હું ઉપાડનું કહે
કોઈને ભલા માણસો કોઈને કીધું તમને?
મને પરેશભાઈએ કીધું.
એટલે આ પરેશભાઈને સમજાયા હતા કે તમે કોઈ કહેતા નહીં.
કાલે એમ વાટ જોઈને બેઠો હતા, મેળામાં ગયો.
એટલે એમાં વિક્રમભાઈ એવું થયું, જો કાલ મને ખબર હતી કે આપણે આ મેળો છે અને જો સાનો મારો નહીં જાઉં તો તમે બધા પૈસા માગશો, અને પૈસા મારી પાસે ઝાઝા હતા નહીં. મેં કીધું, એટલે આજે હું સાનો મારો ટીફિન લઈને ભાગ્યો ને તો પરેશભાઈ મારે વાયા દોડ્યા અને મને જાહેર રાખ્યો. એ કે અહીંયા આવો તો, એ ક્યાં ભાગ્યા કે આજે ગુરુવારે 5:30 થયા તો ઝટકોમાં એ કે ખબર હે બધા આમ જ ભાગો હોય છે, એમ કરીને લઈ ગયા છે. તમારે કેટલા લેવાના હતા?
5,000.
અત્યારે વિક્રમભાઈ 2 રૂપિયા આપું ને વાપરવાને લઈને વહી જાઓ, મારી પાસે પૈસા છે નહીં.
મેં મેળામાં જઈ વાઈટ જોઈને બેઠા હતા તો શેઠ જ ન આયા મેળામાં.
કાંઈ એટલે વિક્રમભાઈ આવું ને આવું થાય બરાબર છો. હું કહું અમે ઘડીક નાખો, હાલો તમારું કોઈ ખોટું રાખો, બીજા કોઈ પાસે કહેતા નહીં, અંદર પાછા કોઈને કહેતા નહીં.
હા તો વાંધો ના, ન કહું.
કારીગર એક તો પૈસા હોય નહીં, હીરામાં જેટલી મંદી છે.
હા, મારું ધ્યાન રાખીને અમે શેઠ હરેશભાઈ, શેઠ ઉપર આપણે જાવ ધીમે, નકર અમને વ્યા જાય છે.
એટલે કાંઈ કે આવો આવો, તમને ખબર પડી જાય?
ખબર જ હોય ને યાર, ગુરુવાર છે, ખબર જ હોય.
કોને કીધું? એટલે ગુરુવારે ભારે કરી મારી માથે. એટલે રમેશભાઈ તમને ખબર છે કેટલી મજા, તમે જો હું જેવા હીરા જોઈ જોઈને લઉં તો આ ઉપર સેટિંગ કે નહીં હાલે, આ બુટિયા બેલ નહીં હાલે. હું કેટલા તમને પાછા આપું, કેટલું બધું ધ્યાન રાખું, પણ તોય બધી મજા એટલી ફી છે. કેટલા તમારે લેવાના હતા?
મારે 2000 લેવાના.
2000 રૂપિયા. સમજો, તમને અત્યારે હું વાપરવાના આપી દઉં ને, પછી તમે ગામત્રે જાઓ ને તમારે તો તમને 2000 હમણાં હું કરી દઈશ, બરોબર? પછી તમારે આમાં બીજા કોઈ આપણા કારખાનામાં કહેતા નહીં, પૈસા મારી પાસે 3000 રૂપિયા છે. જો પરેશભાઈને આપણે 2 રૂપિયા આપી દીધા અને વિક્રમભાઈને 1000 રૂપિયા દેવાના, 2000 તમને આપી, તમારે બીજા કઈ નહીં કહેવાનું,
કોઈ ન કહો.
કઈ ન દેતા ને ભલે માગશે તમારે ઘટશે પૈસા. જો તમને કહી દઉં, મેં પૈસા મારી પાસે છે નહીં, બરોબર? ઘડીક કામે બે જાઓ, હમણાં 100 વાગે આપું.
જાઓ ગોવિંદભાઈ ઉપર લેવા એક ગાય એના પર.
હાલો હાલો.
કોમેડી કરજો ગોવિંદભાઈ.
હા શેઠ,
આવો ગોવિંદભાઈ, આવો આવો.
કેમ હાલે હે?
હીરામાં ભલા માણસો હમણાં બધી બહુ મંદી હાલે.
હીરામાં હીરામાં મંદી જ કરો છો. થોડાક આ વાપરવા વાપરવાનું ઉપાડ ઉપાડ તો આપો.
એટલે ઉપર તમારે લેવાનો હતો આપણે
અરે આ ખાલી ભાગી ગયો તે મેળામાં. મેં કીધું આ એમના ઊભા રહેશે, હમણાં આવું.
તેમ હતા ને
તારે હાથ પાડ્યો તોય ઊભા ના રહ્યા.
પણ ગોવિંદભાઈ એમાં એવું હતું, હવે આ મારો બધો ખુલાસો નથી કર્યો, પણ તમને કહી દઉં, કાલ મારી પાસે હતા 1000 રૂપિયા અને છોકરા બધા હાર્યા હતા અને મને ખબર હતી તમે પૈસા માગશો, હું એટલે ભાગ્યો હતો.
હા, એવું હતું એમ.
મેં તમને ભાડ્યા હતા, પણ હું આમ તરાવ મોડું કરીને ભાગ્યો વાળા ગાડી કરીને.
આજનું શું હે એમાં?
આ તમારે કેટલા લેવાના છે?
લાવો 2000
2000 રૂપિયા, 2000 હમણાં હું તમને આપું, બરોબર? જો પરેશભાઈને જ આપણે આપી દીધા છે અને રમેશભાઈને અને વિક્રમભાઈને દેવાના છે. એમ કોઈને કહેતા નહીં, પૈસા ઘટે એવું હે.
કોઈ ના કોઈ.
માપે માપે બધાને દઈ દેવાનું, બરોબર?
કોઈ વાંધો.
એમ જા ઘડી બેહો, હમણાં 100 વાગે આપી દઉં. એટલે મારા જ્યાંના બધા કારીગર હાથ ધોઈને અહીંયા પડ્યા છે, ઉપાડ માગ માગ કરે, પીછો મૂકતા નથી. હું જેટલો ભાગ્યો પણ તોય વાંય વાંય આવે. હે શું કરવું આ કારીગરનું? સાનો માનો એમ તો મૂકીને ભાગી જવું. ગણતરી એવી એક લાવો મૂકીને ભાગી જવું, આ નકર મને મૂકશે નહીં, સમજ્યા? બહુ મને એલા બધા જેટલું હું ઉપાડ બધા માગ માગ કરે આ મહેંદીમાં, ક્યાં સુધી મારે ઉપાડ દેવો એમ? હાવ પૈસા નથી, મને આવું મૂંઝવી નાખ્યો કારીગરો. ઘડીક ઉલો આવે ને તીલો આવે ને માગ માગ જ કરે નકરા પૈસા. તો મિત્રો, કેમ લાગ્યો આજનો બ્લોગ? ખૂબ મજા આવી ને? આપણે મનોરંજન માટેનો જે બ્લોગ બનાવતા હોય કે કારખાનાના અરસપરસ મનોરંજન માટે જ બ્લોગ બનાવી. મિત્રો, આપણે હીરાની ચેનલમાં ઘણા બધા છે ને કોમેન્ટ કરતા હોય કે ધરમસિંહભાઈ મીંડા કોમેડી કરવાની. તો સ્પેશિયલ આપણે બ્લોગની ચેનલ છે Dharamsi BK vlog, એ ખૂબ તમને હસાવવા અને મનોરંજન માટે જ આપણે જે બધા બ્લોગ નાખીએ છીએ. ફેમિલીવાળા બ્લોગ હોય છે અને નોખા નોખા બ્લોગ લેવી છે. આપણા કારખાનાના હોય બધા મિત્રો મારા, અમે બધા મળી અને કોમેડી કરતા હોય છીએ. તો આવીને આવી તમે કોમેડી જોવા માટે Dharamsi BK vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને બધાને વધુમાં વધુ આપણી ચેનલ મોકલજો. આપણો વિડીયો મોકલો એટલે બધાને મળી રહે કે હીરાવાળાની કેવી મોજ હોય છે. આજના માટે એટલું જ અને મળશું કાલે આપણે ફરી નવા બ્લોગ કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.